શોર્ટમાં બતાવું. છેલ્લું દીકરીના લગ્નમાં છેલ્લો પ્રોગ્રામ કયો આવે? વિદાય, બરોબર? એટલે વિદાયમાં તો બધું આમ સ્લો મોશનમાં બધું હેડે ને, આમ છોડીને જમાય એ ઘરવાળો એટલે ને વર અને દીકરીના બધા હગાવાલા આમ સ્લો મોશનમાં ચાલે અને પેલા ડીજે વાળા વગાડે, બાબુલ કી દુઆએ લેતી, બેનપણી વડે તુજે કો દુખી, બધા રડે. અને પેલા પાછું બીજું વગાડે, બેનારે સાસરીએ જાતા જોજે પાપણ ના બીજાય દીકરી, બધા રડે, બધા રડે, દીકરી હાલે. પણ આમાં ઘટના શું ઘટી? જે વરરાજા છે ને એની જોડે છોકરીનો બાપો હેડ, એ રડે અને જમ હેતો જાય અને કહેતો જાય. શું કહેતો જાય? જમાઈ હાચવજો, જમાઈ હાચવજો. પેલાને એમ કે દીકરી હાચવવાનું. પેલો થોડો તે ગાડી લગીને ગયો મેલવા, જમાઈ હાચવજો. પેલાને એમ કે છોડી, તમે નહીં માનો. પેલાને તો દસ મહિને ખબર પડી કે આ છોકરી બાપો કહેતો હાચવજો, એટલે જમાઈ હવે તમે તમારું હાચવજો, અમારું વાવાઝોડું તમારે ઘેર આવે છે, આ રૂમ ઝૂમ રૂમ ઝૂમ કરતું. હવે જમાઈ તમે તમારું હાચવજો. તો જો હસો તમે, તમે હસો ને ખરેખર બહુ આનંદની વાત છે. હસવું બહુ આનંદની વાત છે. હસો. ત્રીજો ગરબો, બરોબર? ત્રીજો ગરબો ઊભા થઈને ફરીને કરવાનો છે. તમે બધા જાણો છો કે અમારા સોનુમાસી, બરોબર ને?